દિવાળીના તહેવારમાં રોડ અકસ્માત અને દાઝી જવાના બનાવો વધુ પ્રમાણમાં સામે આવી રહ્યા છે. તંત્ર દ્વારા સારવાર માટે આગોતરી તૈયારીઓ કરી લેવામાં આવી છે, ત્યારે ડૂબવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. જૂનાગઢ અને વડોદરામાં ડૂબવાના બનાવો સામે આવ્યા છે. નદીમાં નહાવા ગયેલા વૃદ્ધ તણાયા હતા, જ્યારે રજાઓ પર આવેલા આર્મીમેન પણ નદીમાં તણાયા હતા. પ્રાપ્ત વિગતો પ્રમાણે જૂનાગઢના વંથલી તાલુકાના ટીકર ગામમાં એક આર્મીમેન દિવાળીની રજાઓ પર વતનમાં આવ્યા હતા. તેઓ ઓજત નદીમાં ડૂબ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. આર્મીમેનને શોધવા માટે નદીમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. રજા પર આવેલા આર્મીમેન નદીમાં તણાઈ જતા તહેવારના સમયમાં સમગ્ર ગામ શોકમય બન્યું હતું. બીજી તરફ વડોદરાના સાવલીમાં એક વૃદ્ધ મહીસાગર નદીમાં નહાવા માટે ગયા હતા. આ દરમિયાન તેઓ નદીમાં તણાયા હતા. લાસનપુર પાસેની નદીમાં વૃદ્ધ તણાયા હોવાનો કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડ દ્વારા વૃદ્ધને શોધવા નદીમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આમ તહેવારના દિવસોમાં જ ડૂબવાની ઘટનાઓ સામે આવતા તંત્ર દોડતું થયું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.